અમે ડભોડાથી ગણેશ દાદાનું વિસર્જન કરવા માટે ધોળેશ્વરમહાદેવ આવી ગયા છીએ અને મંદિર તરફ જઈ રહ્યા છીએ. જય ગણપતિ દાદા, ગણપતિ દાદા મોર્યા. આજે અમે ગણપતિ દાદાને વિસર્જન કરવા આવ્યા છીએ. ગણપતિ દાદા હવે આજે ધોળેશ્વરમહાદેવ મંદિરના ગેટના આગળ કુંડ બનાવેલ છે અને આ હા ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. ગણપતિ દાદાની મૂર્તિ બહુ જ મોટી હોય તો એના માટે ક્રેનની પણ વ્યવસ્થા છે. ક્રેન પણ સાથે જ છે. ગણપતિ બાપા મોર્યા.
બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ઘીનો લાડુ.
મિત્ર તાર રાખી દો સાઈડમાં. આ મંડપમાં મેલ દો, મંડપમાં. જે પૂજા પરની સામગ્રી એમાં નહીં આપી દો. કેમ કે આ પગમાં આવે ને પૂજા એટલે પગ. આ એ બી કાઢ લો મિત્ર. અને એ રાખી દો, એ રાખી દો, એ રાખી દો. આવો મિત્ર.
એ પૂજાનું સામાન બધું સાઈડમાં. ગણપતિ દાદાનું જે વિસર્જન કરવા માટે ખૂબ સરસ આયોજન કરેલ છે. મોટા કુંડની અંદર ત્યાં ગણપતિ દાદાનું વિસર્જન થાય છે. બહુ સરસ ગણપતિ દાદા મોર્યાનું ધ્વનિ ઉત્પન્ન થાય છે.
એ સૂર્ય, એટલે કોથળીઓ લઈ આવો, એટલે કોથળીઓ લેતા આવો. એટલે ડેકર કોથળીઓ લઈ આવો.
એ ડભોડાના જે ગણપતિ દાદાના યુવા મિત્રો છે.
એ ઝુમા હોગા.
ઓ
એ કોથળી લેતા બેટા.
મોર્યા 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 મોર્યા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજે ધોળેશ્વર મહાદેવના દર્શન કરવા બધા આવ્યા છીએ. ગણેશ દાદાનું વિસર્જન કર્યું મૂર્તિનું અને બધા જ દર્શન કરવા માટે આવી ગયા છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.